જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. ગયા ભાગમાં આપણે મુરારી આચાર્ય ખંભાતના એમની વાર્તા કરી હતી. હવે શ્રી ગુસાઈજીના સેવક એક બનિયા વૈષ્ણવ, જે રાજનગરનો, જેણે ભોગમાં ચેલી ધરી, તેમની વાર્તા કરીશું. એ તામસ ભક્ત છે. લીલામાં એનું નામ અનસુયા છે. એ નંદાથી પ્રગટ્યા છે, તેથી એમના ભાવરૂપ છે. એનો જન્મ રાજનગરમાં એક માલેતુજાર વણિકને ત્યાં થાય છે. એ વણિક શ્રી ગુસાઈજીનો સેવક હોય છે. પિતા પુત્રને પણ શ્રી ગુસાઈજીનો સેવક કરાવે છે. પુત્ર 20 વર્ષનો થાય છે ત્યારે તેના પિતાનો દેહાંત થાય છે. એ પછી તે ભાઈલા કોઠારીને ત્યાં ભગવદ વાર્તા સાંભળવા માટે રોજ જાય છે. પોતે શ્રી ઠાકોરજીને પધરાવીને સેવા કરે તો ઠીક, એવો વિચાર ત્યારે તેના મનમાં આવે છે. ત્યાર પછી ગુજરાતનો એક સંઘ વ્રજમાં આવે છે. શ્રી ગોકુળમાં શ્રી ગુસાઈજીના દર્શન કરીને ત્યાં કેટલાક દિવસ રહીને સંઘ પછી શ્રી નાથદ્વાર જાય છે. આ વૈષ્ણવ પણ આ સંઘ ભેળો આવે છે. એ શ્રીનાથજીના મંદિરમાં સેવા કરવા માટે રોજ જાય છે અને બધી સેવામાં નજર રાખે છે. બધી સેવા ધ્યાનપૂર્વક જોવે છે. એક વખત રાજભોગના સમયે મુખિયા ભીતરિયા જલધરિયાએ ચેલી ખાસા કરીને લાવવા માટે જણાવે છે. ત્યારે જલધરિયો ચેલીનો દોનો દળિયો ભરેલો હતો તે તેને આપે છે. એ જોઈને આ વૈષ્ણવ આ પણ શ્રી ઠાકોરજીના રાજભોગમાં આવે છે એમ મનોમન વિચારે છે. સંઘ થોડાક દિવસો બાદ શ્રીનાથજી અને શ્રી ગુસાઈજીની વિદાય લઈને ગુજરાત જવા નીકળે છે. ત્યારે આ વૈષ્ણવ પોતાની સેવા પધરાવી આપવા માટે શ્રી પ્રભુને વિનંતી કરે છે. તેની વિનંતી સ્વીકારીને શ્રી પ્રભુ શ્રી ગુસાઈજી લાલજીનું એક સ્વરૂપ તેને પધરાવી આપે છે. એ વૈષ્ણવ પોતાના શ્રી ઠાકોરજીને લઈને સંઘ સાથે ચાલી નીકળે છે અને કેટલાક દિવસે સ્વગૃહે પાછો ફરે છે. પછી તે ચેલીઓ ઘડાવે છે, બનાવડાવે છે. શ્રી ઠાકોરજીને તે રાજભોગમાં ધરે તેમાં દોનો દળિયો ભરી ચેલી ધરે છે. એક વૈષ્ણવની નજરે એ ચઢે છે. એથી એ વૈષ્ણવ પણ પોતાના ઘરે રાજભોગમાં બે દોનો દળિયા ભરીને ધરે છે. એક ત્રીજો વૈષ્ણવ પણ એ જોઈને ત્રણ દોનો દળિયો ભરીને ધરે છે.
એક દિવસ આ દ્રશ્ય એક ભગવદીયની નજરે ચડે છે. એ ભગવદીય આ અંગે તેને પૃષ્ઠા કરે છે. વ્રજથી આવેલો ફલાણો વૈષ્ણવ તેના ઘરે આ રીતે ચેલી ધરે છે. તેને ચેલી ધરતો જોઈને હું પણ તેને અનુસરું છું એમ તે પેલા ભગવદીયને જણાવે છે. ત્યારે પેલો ભગવદીય એ વૈષ્ણવ પાસે જઈને ચેલી ધરાવવાનું કારણ તેને પૂછે છે. ત્યારે એ વૈષ્ણવ તો પોતે તો શ્રી ગોવર્ધનનાથજીના મંદિરમાં સેવા કરવા જતો હતો. ત્યારે રામદાસ ભીતરિયા એક દિવસ રાજભોગના સમયે જલધરિયા પાસે ચેલી મંગાવે છે, તેથી ભોગમાં એ આવતી હશે એમ પોતાને લાગ્યું છે, તેથી મેં તો એ ધરી છે એમ ભોળા ભાવે તેમને કહે છે. ત્યારે એ ભગવદીય તેને કહે છે, અરે ગાંડા, ત્યાં તો મોટું ઘર છે, તેથી ભોગ આવે ત્યારે ચોકી ઊંચી નીચી થાય તેથી સરખી રાખવા માટે ચેલી કરાવી છે. તેથી આમ વગર પૂછ્યે સેવા સંબંધી કાર્ય ક્યારે પણ નહીં કરવું. પછી તો એ વણિક પુત્ર વૈષ્ણવનો સંગ કરવા લાગે છે. શ્રી ઠાકોરજી પણ કેટલાક દિવસ પછી સાનુભવતા તેને દેખાડવા લાગે છે. આમ તેને શ્રી ગુસાઈજીની અને શ્રી ઠાકોરજીની એમ બેવડી કૃપાદ્રષ્ટિનો લાભ મળે છે. આ વૈષ્ણવ શ્રી ગુસાઈજીનો આવો કૃપાપાત્ર ભગવદીય હતો. એની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં એક ક્ષત્રિય જેનું દ્રવ્ય શ્રી યમુનાજીમાં પધરાવ્યું એમની વાર્તા કરીશું. જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.